નમસ્કાર મિત્રો, તારીખ છે 19 મે 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નબળા માલ વધારે આવકો હોવાથી સારા માલમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો. જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે 100થી લઈને 150 રૂપિયાની તેજી આવી હતી અને જીરું વાયદો જે ટેકનિકલ છે 22,000ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. આગળ ઉપર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારના વેપારોનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં સારા માલ અત્યારે 100થી લઈને 200 રૂપિયાની તેજી આવી છે અને અત્યારે યાર્ડોમાં પણ જે આવકો થાય છે તેમાં 50% કચરા અને ડૂચા ક્વોલિટીની આવકો થાય છે અને સારી ક્વોલિટીની જીરુની અસર જોવા મળી રહી છે. જે હવે મે મહિનામાં જે આવકો શરૂ છે તે પણ સારી આવકો આવી રહી છે, પરંતુ હવે આગામી દિવસોની અંદર જીરું બજારમાં શું મોટી મુવમેન્ટ થાય છે તે જોવાનું રહ્યું છે. અને આ વર્ષે જીરુનું ઉત્પાદન વધારે પ્રમાણમાં હોવાના કારણે જે ભાવમાં પણ જોરદાર ઘટાડો પણ નોંધાયો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે અત્યારે 155થી વધીને 22,115ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં ભાવ વધીને 22,000ની સપાટી તોડે તેવી કોઈ પણ શક્યતા હાલ તો દેખાતી નથી. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.